હું હેડીને ચડી હવે મને કોઈ તકલીફ ના અત્યારે મારે લિફ્ટમાં ઊભો ઊભો મને તકલીફ પડી.
બહુ વેટિંગ હતો યાર.
નકર હું હેડીને ચડતો તો મને કેટલી વખત આવ્યો.
ના, હું ચાલીને આવ્યો, ચડ્યો તો એમ, અત્યારે આવ્યો લિફ્ટમાં.
ચાલીને કશું નથી. લિફ્ટમાં બહુ તકલીફ પડી.
અરે ભાઈ, શું અમારે તો આખી રાતના ઉજાગરા.
અમારે એમ જ છે.
આખી રાત અમે નહીં ઊંઘ્યા તો અમને અમદાવાદથી ડાયરેક્ટ આયા.
હવે ગાડી ચલાવી, ગાડી ચલાવીને આવ્યો છું.
અમદાવાદ છે.
12:30 વાગે રાત્રે નીકળ્યો.
અમે તમે અમદાવાદ છે, અમે રાજકોટ થી આવ્યા.
हम भी सुबह 4 बजे से निकले, 4 बजे से उठे, वहां से यहाँ सोया था, पर 4 बजे से
રાજકોટથી સવારના
हम तो सोए ही भी नहीं, मैं तो ऐसे भी रात में भी नहीं मिलता है।
4 बजे उठे निकले ना, जल्दी यो टाइम है।
वो तो सब पीछे गाड़ी में सो जाते हैं, मैं तो ड्राइविंग करता, मेरे को तो ऐसे भी
લોકો હા,
हाँ, ड्राइवर से नहीं सोवा नहीं।
नहीं रहना चाहिए।
અહીંયા અમે 5 વાગ્યા પહોંચ્યા કે પાર્કિંગ નહીં, પાર્કિંગ રાખવાની જગ્યા નહીં ગાડીમાં, પૈસા છે તો જગ્યા નહીં.
લોકો આવા તડકાના આપણા ઉપર ચડી. ના, અમે તો પૈસેથી મુકાઈ હતી પેલી સાઈડ રબારીઓમાં અંદર
ક્યાં?
નહીં, અંદર મહેલ છે ને એના અંદર.
પતે રાજાના મોલે અંદર મુકાઈ.
એ બધી ખેતીવાડી કરે.
પછી એકને 200 રૂપિયા દીધા, એ કે અહીંયા રાખી દો.
અમે તો પાર્કિંગ કરી આયા.
नहीं, पार्किंग थी अंदर मतलब।
પણ નહોતું, ફૂલ હતું.
મસ્ત.
અહીંયા બધા હતા બસ સ્ટેન્ડ આગળ.
અમે તો રોજ આવેલા, અમને તો ખબર હોય.
તમે કેટલા વાગે આયા હતા સવારમાં?
અમે 5.
પહોંચ્યા હતા. આપણે કેટલા વાગે આયેલા? આપણે એટલા વાગે જ આયા હતા.
આપણે એટલા
5 વાગે પહોંચી ગયા હતા.
દર વખતે મૂકો ને ત્યાં જ મૂકી હતી ગાડી. મને ખબર હતી કે આ જગ્યા મળી જશે, ત્યાં જ મૂકવાની.
આપણે એને ખબર, હું બસ સ્ટેન્ડમાં વારી ખેલે મૂકું છું. આજકાલ બસ સ્ટેન્ડમાં ના મૂકી, બસ સ્ટેન્ડમાં હે ને વધારે થાય ને પછી કાઢવા ટાણે નીકળશે ને.
બસ સ્ટેન્ડમાં ટ્રાફિક વધારે થાય ભાઈ મારે, અને નીકળવાની તકલીફ પડે ભાઈ.